હવે પાછા આપણે એ ટ્રાય મારશું કે આપણે રેગ્યુલર, આપણે હવે એવું નક્કી કર્યું છે કે ડેઈલી આપણે એક વ્લોગ અપલોડ કરવાનો જ. આપણી Sarkar પાછળ. જતીન,
ભેગા ચાલ.
પાછા ભેગા છે. છેલ્લા વીડિયા અમે 1.5-2 મહિના પહેલા મૂક્યો તો અમે આપણે મોવા ગયા હતા ને.
હા.
તો હવે આપણે ઘરે ભાઈ જો આ બધું કામ ચાલુ છે રસોડાનું. કૂતા તો હું ભાઈ ફોન ઘુમાડતા હતા બે ભાઈઓ. હવે ઘેરે જાય છે બધું ભાઈ, ચા પાણી પીવી. તારું નામ શું છે? મકસૂદ પોલીસ. આ શું છે? Hello guys, welcome back to my YouTube channel. હું છું Siraj Gaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે નવા દિવસે અને નવા વ્લોગમાં મળીએ છીએ ભાઈ. હમણાં થોડોક અવાજ બેસી ગયો છે એટલે હવે કાંઈ આપણે દવા બવા લેતા નથી ભાઈ. અને હું ને જતીન બે જઈએ છીએ ત્યારે વાડીએ. કાલે અમે ગારિયાધાર ગયા હતા. આપણે વ્લોગ ઘણા મહિના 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 દોઢ મહિનો થઈ ગયો છે આપણે યુટ્યુબ ઉપર નહોતા. હવે પાછા આપણે એ ટ્રાય મારશું કે આપણે રેગ્યુલર, આપણે હવે એવું નક્કી કર્યું છે કે ડેઈલી આપણે એક વ્લોગ અપલોડ કરવાનો જ છે. એટલે બનતી કોશિશ કરશું ભાઈ. અને થોડું ઘણું આમ તેમ હાલે ઊંચા નીચું તો હાંકજો અને સપોર્ટ કરજો ચેનલને, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળવી તમને. તો હવે તો ભાઈ અમે આવ્યા છીએ કાંઈ નિરણ લેવા. આમાં તો બધું કામ કરવું પડે ને ભાઈ. આપણી Sarkar પાછળ. જતીન, good morning.
Good morning.
આ ભાઈ ઘરની હાટું આવ્યો છે અમારે, આ તો સારું લેવા આવ્યા છે. આપણી વાડી આ મેન વાડી નથી, આ અમે ખાલી ચોમાસા પૂરતી જ હોય અમારે. અમારી પાણી કવાવાળી વાડી છે, એ પછી આમાં આગળ આવી છે, એ આપણે ક્યારેક ત્યાં બતાવશું તમને. તો અમે બે ભાઈઓ ભાઈ બધું પાછા ભેગા થયા.
પાછા ભેગા ચાલ.
છેલ્લા વીડિયા અમે 1.5-2 મહિના પહેલા મૂક્યો તો અમે આપણે મોવા ગયા હતા ને ચાલુ વરસાદમાં.
હા, મો.
પછી એક કાલ આપણે અપલોડ કર્યો છે ને હવે આપણે ડેઈલી અપલોડ કરવાનો છે. સવારમાં આપણે ટ્રાય મારશું કે આપણે જેમ બને એમ ડેલી એટલે ડેલી એક વીડિયો આપણે અપલોડ કરીએ. અને બધું ભાઈ આવ્યા છે, એ શું લેવા આવી ન કહેવાય, આવ્યા છે એ ફાઇનલ છે. કેમ બધું ભાઈ?
હા.
આમ જો આ કામ હાલે છે આપણી અહીંયા, મકાનનું ઘણું ખરું બની ગયું છે, બહાર કામ ચાલુ છે, પણ હવે કાંઈ અત્યારે પછી બતાવશું તમને. તો હવે આપણે ઘરે ભાઈ જો આ બધું કામ ચાલુ છે રસોડાનું. સ્ટાઇલ બાય લડતી લાગી ગઈ છે. આ ફ્રીજ ઢાંક્યું છે, આ પ્લેટફોર્મનું કામ હવે 20% કામ બાકી છે ભાઈ. અહીંયા એક પટ્ટી આવશે આની અંદર, આપણે આમાંથી પટ્ટી બનાવીશું અને પછી એમાં વાયરિંગ બાકી છે અને બીજું કામ એ ઘણું ખરું થઈ ગયું, પણ એ બધું હાવ પાછું પર્સનલ થઈ જાય. આ બધું જે આ બતાવે છે અહીંયા ઉપર આ દેખો અહીંયા ચાલુ છે અને એમાં આપણે બનાવવાનું કામ ચાલુ છે, પણ કામ પૂરું જ કરવાનું છે બધું, જેટલું હાલે એટલું. હવે પછી આપણે તમને બતાવશું આખું કમ્પ્લીટ બધું કામ પૂરું થઈ જાય ને પછી. તો ભાઈ જમી લીધું છે, જમી કરવીને હુતા અમે બે ભાઈઓ. જો ફોન બધું ભાઈ પબજી રમો છો?
ના રે ના.
તો Free Fire?
Free Fire.
Free Fire વાળા છે અમારે બધું ભાઈ. આપણો ડેઈલી વ્લોગ આપણે અપલોડ કરવાનો સો ચાર રહેજો નોટિફિકેશન. આ મારો બેડરૂમ ગણો તો એ છે અને જ્યાં ગણો એ હું જો ભાઈ અહીંયા સૂતો હોય આખો, ગમે ત્યારે ફ્રી હોય ને આપણે. અમારું ઘર તો આ મેડી ઉપર કોઈ ન હોય, હું એકલો જ હોય એમ. અને આની સિવાય આપણને ક્યાંય ગમતું નથી ભાઈ, એની વાત જવા દો. અત્યારે તો ભાઈ કાંઈ કહેવાય એવું નથી અત્યારે જીવનમાં, કા બધું ભાઈ?
હા.
તો એ તો બધું આવે રાખે, જે ગયા એ ગયા અને છે એ છે, આમાં તો એવું બધું હાલે મારા ભાઈ. હાલો ભાઈ, વાતું તો ચા કરશે. હવે બધું ભાઈ જવું છે?
હવે ભાગીએ.
તો ભાઈ મહેમાન આવ્યા હતા, મહેમાન ને અમારો ભાઈ છે ને ભાઈ બને છે, બધું એક જ છે. હવે હુતા હુતા તો હું ભાઈ ફોન ઘુમડતા હતા બે ભાઈઓ. હવે ઘેરે જાય છે બધું ભાઈ, ચા પાણી પીવી.
હવે નથી.
હવે કેદી આવશો?
હવે પાછું ક્યારેક આવશું.
હું આવું તમારી ઘેરે?
હા, તો આવો આવો.
તો આપણે જ્યાં વાડીએ ભેગા થઈએ પ્રોગ્રામ પ્રોગ્રામ.
અત્યારે?
અત્યારે તો નહીં આવે ભાઈ, અત્યારે તો તમને બધી ખબર છે, એટલે અત્યારે રહેવા દો ભાઈ. પછી હવે મોટું મોટું ધોઈ સીધા જાગીને સીધો ફોન જ લીધો હાથમાં કા?
હા.
તમે જાગતા હતા ને?
હા, હું જાગતો હતો.
મારે હું પાછો આખી રાત જાગતો હોય ને, એટલે હું રાતે જાગતો હોય, પછી અત્યારે નીંદર આવી ગઈ, એ કે મારે જવું છે, તો મેં કીધું હાલો હવે ચા પાણી પીને, ચા પાણી પીને પછી નીકળી.
હા. ફોન આવ્યો.
હવે ભાઈને ફોન આવે છે તો ભાઈ જાય છે ઘેરે. એનું નામ તો છે અહેમદભાઈ, પણ એને અમે ભદોભાઈ જ કહે છે અને એનાથી જ ઓળખાય. હાલો હવે પછી આગળ મળીએ. શું કરશો?
બંદૂકા ગોલા.
બંદૂકા ગોલા મારી દે આમ. કોને મારવાની? હે? આમ માર, સામે સામે સામે. લોડ કર, લોડ કર. હેઠી નહીં, આ સામે માર, દિવાલમાં મારી દે ન્યા. વાહ ભાઈ વાહ. કોણ છો તું? મકસૂદ?
ઘડીક નહીં ઉતાર.
સાલ છે. તારું નામ શું છે?
મકસૂદ.
મકસૂદ પોલીસ. આ શું છે?
આ બંદૂક.
પછી આ?
ચશ્મા.
છે બંદૂકમાં ગોળી જોઈએ તારી પડી.